તો નમસ્કાર મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચારોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવાળી ગઈ, હવે નવા વર્ષમાં પણ મિત્રો વરસાદ શાંતિ નહીં લેવા દે, કારણ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આજથી ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે તેવી મિત્રો આગાહી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ બંગાળની ખાડીની અંદર તેમજ અરબ સાગરની અંદર મોટી હલચલ થતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. માવઠાના પણ એંધાણ જણાઈ રહ્યા છે. વાત કરીએ તો ગુજરાતભરમાં આજે નવા વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે નવા વર્ષે ગુજરાતના હવામાનમાં પલટો આવવાની મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. આજે ઘણા ભાગોની અંદર મિત્રો પવનનું જોર પણ વધતું જોવા મળી રહ્યું છે. ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ તો ઠંડીનો પણ અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એકે દાસે મિત્રો ગુજરાતના હવામાન અંગે પણ આગાહી કરી છે, જેમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં છે, તો એક ટ્રફ લાઇન તરીકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્ય અને ઉપલા ઉષ્ણકટિબંધીય પશ્ચિમી ક્ષેત્રમાં છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદની પાછળનું કારણ મિત્રો જણાવતા તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે. આ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે, જેની મૂવમેન્ટ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં રહે અને વધુ મજબૂત બનવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો વાત કરીએ તો 22મી ઓક્ટોબરના રોજ આજે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી જેવા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અને આવતીકાલે 23મી તારીખના રોજ પણ તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહી છે, જેના લઈને મિત્રો ગાજવીજ થવું સામાન્ય છે. વાત કરીએ તો 24 ઓક્ટોબરના રોજ તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો 25મી ઓક્ટોબરના રોજ પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર પણ ગાજવીજ સાથે મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.